ડ્રાઈવર લોકો આવી ગયા હે. ચહમાં છે ને પેલા ડ્રાઈવર ડ્રાઈવર થઈને કે આ વાહ પાર્ટી થઈ જાય, પાર્ટી થઈ જાય. હા, આટલા ફોન કર્યા ને હું લસણ વાળો નથી ખાતો. જય સ્વામિનારાયણ. અને અમે બધા મિત્રો છે ને ખાઈ લીધું. સોરી, મેં હે ને આ બધાને ખવડાવ્યું છે. સોરી સોરી, આ લુગડા લેવાની તો હજી વાર છે. અહીં બધું શેરવાની ને એવું છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરાને હે, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. ને પહેલા તો બધા ભાઈ thank you so much કે ભાઈ કાલ આપણે સિલ્વર પ્લે બટનની અનબોક્સિંગ કરી, તેનો વ્લોગ નાખ્યો, તો એમાં કેટલાય ભાઈ વિશેષ કરી, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કીધું, દ્વારકાધીશ તમને આગળ વધારે. ભાઈ બહુ એટલે બહુ મસ્ત મસ્ત કમેન્ટ કરી, એના માટે ખૂબ ખૂબ આભાર. ને મેં તમને કાલ કીધું હતું ને એ પ્રમાણે અહીંયા બેઠા બેઠા જોઈને નેક્સ્ટ વ્લોગ ચાલુ કરી. જોઈ લો, આજે હે આપણી મીના રાણીનું હે ને સર્વિસ કરવાની છે. જોતા ભાઈ કેવી ભરી છે. જો સર્વિસમાં શું શું કરવાનું છે આ જોઈ લ્યો. આ જોતા કેવી ગંધારી ભરી છે. ઘણી બધી ભાઈ સર્વિસ કરવાની છે, કારણ કે આપણી મીના રાણી હાલી ગઈ છે બત્રીસ હજાર છસો કિલોમીટર. રેડી, બે હજાર ભાઈ સોળનું મોડેલ છે ને તો ખાલી બત્રીસ હજાર કિલોમીટર જ હાલી છે. બહુ હાચવેલ ગાડી છે, પણ હવે થોડીક છે ને મેજર સર્વિસ ટાઈપનું આપણે કરી નાખવાના છે. Let's go, માટે મારે જવું પડશે ભાટિયા. તો મિત્રો આપણે ભાઈ સર્વિસની વાત કરતા હતા ને, બુલેટની સર્વિસ. સર્વિસમાં કેટલી કેટલી વસ્તુ કરવાની ખબર છે? જમ્પનું કરવાનું છે, એની કોઈનો પાઇપ પડી ગયો એ કરવાનો અને ગંધારી ભરીને એ બધું કરવાનું છે. પણ અહીં જોઈ લ્યો હે ને બુલેટ બહુ જ હજી પડી છે, એટલે આજે હે ને લગભગ આપણો વારો આવશે નહીં. આજે બુલેટ છે ને અહીંયા જ રાખવી પડી છે. નવી નવી ભાઈ જો બુલેટ અહીંયા આવી છે, શોરૂમ હેઠળ આવ્યો છે. તમે જરીક છે ને નવી બુલેટ દેખાડું. આપણે છે બે હજાર સોળની મોડેલ છે. ખુલ્લું તો હે ને, ખુલ્લું જ છે ગાઈસ. જો આ ટાઈપની કંઈક છે ને નવી બુલેટ અટાણમાં આવે છે. હેડલાઇટને તમે જોવાની એકદમ ઓલું સપાટ પ્લેન ના આવે એ ટાઈપની, ને આપણે છે ને ઓલી બહાર નીકળેલી હેડલાઇટ આવે છે. ખાસ નવી બુલેટમાં ભાઈ કીક નથી, આને થોડી બુલેટ કહેવાય યાર, કીક તો આવવું જોઈએ. પણ હજી છે ને જૂનવાણી આ તાજ રાખ્યો છે, આ ખાસ રાખ્યો છે. રેડી, એટલે સર્વિસ થતા તો વાર લાગે, પણ ત્યાં સુધીમાં એક મારો મિત્ર આવી જાય, એ તેડવા આવી છે મને. અને પ્લસમાં થોડીક પાર્ટી દે દે. મેં કીધું ભલે ને એ મોજ કરે. ગાડી સર્વિસમાં મૂકી પછી અમે અમારા ડ્રાઈવર લોકોને ફોન કર્યો કે ડ્રાઈવર જલ્દી ગાડી નીકળે, એટલે આપણે ડ્રાઈવર લોકો આવી ગયા છે. ચહમાં છે ને પેલા ડ્રાઈવર ડ્રાઈવર થઈને પગાર કાપી લે, પછી મારા પગારમાંથી જ મિત્રો કે એડવાન્સ તમે દેતા નથી ને હવે મૂંઘા વાયલા ચાહમાં પહેરે રાખે ડ્રાઈવર કઈ નથી.
હું કયો હો તમે? હું ડ્રાઈવર?
તમે આ ડ્રાઈવર છે ને ઓલો મારો બોડી ગાર્ડ છે.
ગાડી નંબર પ્લેટ દેખાડ જરા, ગાડી નંબર પ્લેટ દેખાડ આગળ.
હા, તેમાં શું થઈ ગયું?
તું દેખાડ ને, તું દેખાડ ને.
પછી એને થાય હું ઈ કે હે
હમણાં હમણાં તમને ખબર નથી ઇન્સ્ટાગ્રામમાં હું રીલું આવે તમારા?
હું શું આવે હે?
ઓહો, નો નંબર તો જો સિલેક્ટેડ.
કોઈ નથી ભાઈ. સિલે પાછા પાછા નંબર ભાઈ બે હજાર રૂપિયા દે ને તો ઊભા જડે ને એક કીને અમારે પાસે ગંધારી નંબર પ્લેટ જોતા જ નથી.
હા, જાઓ જાઓ, લઈ આવો, બે હજાર લઈ આવો, જાઓ તો લઈ આવો, લઈ આવો.
હા ભાઈ વીસ રૂપિયા નંબર પ્લેટ તેની એમાં તો હવે એ ખોલતા મિત્રો ખોલતું નથી. હા, માન માન ખોલ્યો. હાલે ને આવી નંબર ગાડી ખરેખર. ઓ જતા હરખી ટાઢાય નથી આ ગાડીમાં. બોલો મારી ગાડી હોત ને તો અટાણે બરફ થઈ ગયા બરફ. એ હા મિત્રો, આને કેમેરાની ક્લિયરિટી જો. ઓ આથી નોકિયા ફોન ની હારી આવે મિત્રો. આ તો જો માણસ આન કરતા તો કૂતરે. મિત્રો આ લોકોએ સિલ્વર પ્લે બટન ભાડ્યું નથી ને તરત મને ફોન કરે કે આ વાહ પાર્ટી થઈ જાય, પાર્ટી થઈ જાય. હા, આટલા ફોન કર્યા ને વાત પૂછો માં કેટલા ફોન કર્યા હતા? સાચું બોલ. ચાર ફોન કર્યા. હા હા મગાવ મગાવ ભાઈ, તારે મન થાય. એ બહુ મૂંઘા મેલો ના મગાવ, ન્યા આંગળી નહીં કઈ ઉચ.
હું કે મગાવ નહીં.
બહુ કિસ.
सबसे ज्यादा प्राइस किसकी है? चीज लहसुनी ऑर्डर किया जाए।
હા, હું લસણ વાળું નથી ખાતો. જય સ્વામિનારાયણ.
ચાલો નથી.
શાક આવી ગયું છે મિત્રો, જોઈ લ્યો તમે. અને આ કોઈ વાઈટ નથી જોતા, એને પેલા જોઈ લ્યો, દાબવા માંડ્યા. આ મિત્રતા બાનું હે, આ પાર્ટીનું ઓલું મેઇન કારણ છે, જોઈ લ્યો. જોતા બે મોટે હે મોંઘા માલી પાર્ટી, પાર્ટી ચોકડી મોંઘા માલી પાર્ટી, રાઈટ.
મોંઘા મોંઘા મેલી પાર્ટી.
હું દાબી જાય, નકર વાહ કઈ વધવા નહીં દે. ફિક્સ થારી નથી, જેટલું ખાવ એટલા હે રૂપિયા. ભાઈ હે ને અમે બધા મિત્રો હે ને ખાઈ લીધું. સોરી, મેં હે ને આ બધાને ખવડાવ્યું હે. કેવું લાગ્યું ખાવાનું?
બહુ ના મજા આવી.
બહુ મજા નહીં. મફત ના હોય ને, મફત ના મફત ના હોય ને એમાં એમ જ હોય.
દિલથી નથી ખવડાવ્યું. ના ના, મફતની મજા જ આવે ઘાટની પતે, દિલથી નથી ખવડાવ્યું. આ હાલ ને આ પાર્ટી બીજી લઈ લે.
હાથી કઈ વાંધો હાથી કઈ વાંધો નહીં, તો ગૂગલ પે કરી નાખો, બીજું શું એમાં કઈ હોય ને, બીજી વાર પાર્ટી દઈ દે. હું ગૂગલ પે કરી નાખતા હોય. એ મિત્રો ના આવડતી નથી જોતા. અને ભાઈ કે તમારો બ્લોગ જોઈએ ને, ઘેર જઈને ગચકાવજે હારી પડે. તો અત્યારે ભાઈ અમે જઈ રહ્યા છે પેટ્રોલ પંપે, કારણ કે આમાં ભાઈ રેન્જ થઈ ગઈ છે પૂરી. જોતા કેટલી ની છે? છ્યાસી ની, પંચ્યાસી ની છે, બોલો બહુ ના કહેવાય. એટલે હા, આપણે જ પેટ્રોલ પંપ લઈ લે, એમાં કહેવાય નહીં, ભરાવી નહીં દે, લઈ લે ખાલી.
હું ભરાવ દે હો. તો જોવાય ચાલ કેટલાક નો
હા, ભરાવી નહીં દે, એ તો આપણે ઘણી ના પડી, નહીં ભરાવી દે. ખોટા વેમમાં કોઈ નહીં રાખવાના મિત્રો. જેવી હંમેશા હે ને સત્ય હકીકત કહી દેવાનું. કોઈ પાસેથી આપણે પૈસા લીધા હોય ને આપણને દેવાની કેપેસિટી ના હોય તો એમ જ કહી દેવાનું, ભાઈ બે મહિને આવીએ, એમ નહીં કે કાલ દેવું પરમ દી દેવું.
સહી. આગળ બ્લોગ બંધ કરી એટલે સીધી રાડું નાખી. અરે લઈ લે તું હું જાણો હું કામ. હવે બ્લોગ ચાલુ હે તે સત્ય સત્યની વાતો કરે.
હા, તે સાચી વાત છે મિત્રો. આ બધા કઈ કેટેગરીની તમને બધાને ખબર છે ને. તો ગાઈસ અહીં આવી ગયા હતા અને મિત્રને મેં કીધું હાલને ટાંકી ફૂલ કરાવી દઈ, તું હું યાદ કરે, એટલે થોડુંક નાખી દીધું.
જા ને વાત કરું
મેં કીધું ભલે યાદ કરીએ, આ હું ગરીબ યાદ કરી મારી
દે એમ નહીં તો થોડુંક નહીં, પંદરસો રૂપિયા રોકા દઈ દે. હાલ ઓલા આ રોકડા બ્લોગ ચાલુ રાખજે, વિડીયો ચાલુ.
કેટલા. હા દીધા ભાઈ, હાલ લે દઈ દે હું ભાઈ. હવે બ્લોગ ને આમાં ઓલું ઓનલાઈન પેમેન્ટ થાય, ઓનલાઈન પેમેન્ટ થાય.
ના ના, બ્લોગ ચાલુ જ રાખજે. એ દિવ્યેશ અહીંયા જા, ભાઈનો પેટ્રોલ પંપ હે, પંદરસો રૂપિયા દે પેટ્રોલ ના.
ચાલો ભાઈ. હા,
The next day.
તો એમાં છે એવું કે કાલ રૂંઢે ભાઈ આપણે ત્યાંથી આવતા રહ્યા હતા ઘેર. રૂંઢે જેવો સમય થઈ ગયો તો પછી હાંજ થઈ ગયો, તો હાંજે આપણે વિડીયો બનાવ્યો નતો. અટાણે જોઈ લ્યો, કાલ હાંજે હું આ રસ્તેથી આવ્યો હતો, જો દેખાય, સોરી આ રસ્તેથી આવ્યો હતો. લીટો પાડી નાખ્યો, મારા કાકો અહીંથી મને મૂકી ગયો હતો પેટ્રોલ પંપ વાળો કાકા ને અહીંથી મૂકી ગયો હતો. બહુ ના કહેવાય. આની કર ભાઈ ભરવારવાનું બધું કામ ચાલુ છે, દેખાય. ફોકસ થઈ જાય ભાઈ, ફોકસ ના થાય ને ટાઈમ ઉપર. ને વળી પાછું ભાઈ આપણે ભાટે જવું જોઈએ. હું કામ ખબર, કાલ ભાઈ જે આપણે બુલેટ મૂકી હતી એ સર્વિસ થઈ ગઈ હશે. અગિયાર વાગ્યાનું કીધું તું, નવક જેવા વાગ્યા છે. મસ્ત ત્યાં થોડાક તૈયાર થાઉં એટલે સાડા નવ જેવું થઈ જાય, પૂગી એટલે દસ વાગી જાય. ત્યાં થોડુંક કામ પતાવી લેવું તો અગિયાર વાગી જાય, એટલે આપણે ત્યાં પૂગી જવાના છે. તેથી ભાઈ ગાડી આવી છે ને પછી ગાડીમાં જ જવાનું મન થાય, એટલે મારા પપ્પા જ આની અંદર ગોઠવાઈ ગયા છે.
આજ એની મોકો હે, મેં કીધું હાકી લ્યો, મોજ કરો. ઓહો, જોતા ભાઈ ઘી ને બધું લઈ જવાનું હે. ગાઈસ, જોઈ લ્યો અહીંયા અમારે.
હાલો નીકળા હે એની પર.
હા, નીકળે જ ને. જોતા રસ્તા ઉપર જોઈ લ્યો, પાણકા નકરા પાણકા હે. માન માન અમે રસ્તો હે ને ઠાવકો કર્યો ને, વાંધો ક્યાં ખબર, ઓલા ઘેટા બકરા ચારો આવે ને, ઘેટા બકરા જો બધી જગ્યાએ ચડી જતા હોય એની ઉપર ને, એટલે હે ને પાણકા આવી રીતના હેઠા ઢોરાઈ જાય. એટલે આવી રીતના હેઠું ઉતરીને તમારે પાણકા પરા કરવા જો હે, નકર આપણી ગાડી નીકળે નહીં. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા હે રોયલ એનફિલ્ડના શોરૂમે. તો આપણી બુલેટ ક્યાં હે? આપણી બુલેટ અહીંયા હે. મેં મસ્તીનો ભાઈ ચેક બેક કરી લીધો હે અને જોઈ લ્યો કેવી ચમકે હે. સિનેમેટિક દે દે, ઊભા રહ્યો. લીધા સિનેમેટિક ભાઈ, મસ્તીની ચોખ્ખી થઈ ગઈ છે. ઓઇલ બોઇલ બધું જેટલું બદલાવાનું હતું ને બદલાવી નાખ્યું, ચમકવા માંડી જોઈ લ્યો. પેલા અહીંયા જોયું તો હવે કેવું હતું. અને ખાસ ભાઈ આનો આપણે ચેન સ્પ્રે લઈ લીધું, એટલે જેથી કરીને ને ઓઇલ બધું જો અહીં ના ઉડે, નકર બધું ઓઇલ અમે સાદું ઓઇલ ઠોકતા બધે ઉડતું. હવે આનું બિલ કેટલું બન્યું ખબર હે? મારે આ ગાડીની સર્વિસ ના થાય ને એનાથી હું ઘણું બિલ બન્યું બોલો. એટલે સુઝુકી કેટલી સસ્તી છે તમે જરીક જોઈ લો. તો my father is bullet લેકે આએંગે ઓર મેં યે પુશ બટન લેકે જાએંગા, કારણ કે હજી ભાઈ મારે થોડું કામ કરવાનું બાકી છે, બધું કામ પતાવી લઉં પછી આપણે છે ને બધું ઘરે જવાનું. રેડી? કામ પતાવતા પતાવતા ભાઈ લગભગ જોઈ લો અટાણા કેટલા વાગી ગયા છે, અગિયાર ને હતા એટલે બાર તો અટાણા વાગી ગયા. મૂળ બહુ જાજુ થઈ જાય ભાઈ. તો ગાઈસ ભાટી આપણે આવી ગયા હતા ને ઓલું બધું કામ છે ને પતાવી નાખ્યું. મારા બાપુ વહી ગયા છે અને તમારા ભાઈને લેવા છે લુગડા. સોરી સોરી, આ લુગડા લેવાની તો હજી વાર છે, અહીં બધું શેરવાની ને એવું છે. આપણે તો આમાંથી લેવાના છે લુગડા. મસ્તી કરું ગાઈસ, લઈ લીધા છે જોઈ લ્યો. રજવાડી મેન્સવર ભાટિયામાં ઉગી જાજો, હગાવાલા લઈને બધાને લઈને આવજો, એકલા ના આવજો. એટલે લુગડા લેવામાં બધાનું ભાઈ અલગ અલગ મત હોય ને એટલે કહું હું. ભાઈ તમામ પ્રકારનું કામ પતાવી લીધું ને કેટલોક સામાન લીધો ખબર? એટલોક સામાન લીધો ખબર નહીં, દેખાણો કે નહીં દેખાણો. ચાલુ ગાડી ભાઈ વિડીયો ઉતારો થોડોક અઘરો પડે. આમાં જ કયું ગીત વગાડું? હાલો તમે કયો ગીત વગાડો ફટાફટ, ગેર બદલાવી નાખો ફટાફટ. કયો ભાઈ? હાલો આ વગાડ નાખો. તમે કયો હાવ એટલે બાકી નહીં. ગીતના શબ્દો સાંભળવા તો ભાઈ તમે જરીક યુટ્યુબમાં જોઈ લેજો, કારણ કે હું વગાડી તો આવી જાય કોપી સ્ટ્રાઇક. ને હાલો હવે ભાઈ ઘર ભેગી ના થઈ જાય. હું જ છું ભાઈ, ભાઈ કહેતા નહીં. સારું થયું સારું થયું ભાઈ, જો આ ફાટક ખુલી રહે ને આ ફાટક બંધ થઈ જાય ને ભાઈ તો તો અમારું આવી પડે ભાઈ. બહુ એટલે બહુ જાજી વાર લાગે, એ ફોકસ જ નથી થતું ભાઈ, બહુ ભૂંડા લાગ્યા.